વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના લીલા છોડ સહિત કુલ રૂપિયા 43,680ના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરી. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના લીલા છોડ સહિત કુલ કિંમત રૂપિયા 43,680ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતા નશીલા પદાર્થોનો વેપલો કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા ગ્રામ્ય એસઓજી ટીમ પાદરા પોલીસ મથકના વિસ્તારમાં જાસપુર પરબડીવાળું ફળિયું, તાલુકો પાદરા ખાતે રેડ કરી મકાનમાંથી નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો તેમજ મકાનના વાડામાં વાવેતર કરેલ લીલા ગાંજાના છોડ સાથે એક જગદીશભાઈ અશોકભાઈ સોલંકી, રહેવાસી જાસપુર પરબડીવાળું ફળિયું, તાલુકો પાદરા, વડોદરા નાને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પાદરા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કર્યો છે અને આગળની તપાસ વડુ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવી છે.